Mahisagar જિલ્લાના લુણાવાડા તેમજ સંતરામપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા આનંદની લાગણી છવાઈ. ખેતી અને પશુપાલક વ્યવસાય ઉપર નિર્ભર છે. સંતરામપુર તાલુકાના ખેડૂતો ચોમાસું વરસાદથી થતી ખેતી ઉપર સૌથી વધુ નિર્ભર હોય છે. ખેડૂતોએ વાવણી લાયક વરસાદ થતાં ડાંગર, સોયાબીન, તુવેરની વાવણી તો કરી, પણ વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત હતા. ત્યારે આજરોજ 5 વાગ્યે વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદ આનંદ છવાઈ ગયો હતો. વરસાદ નહિવત રહેતા હાલના સમયે બિયારણ, ખેતીની દવા, ખાતર અને સૌથી અગત્યની જે જાત મહેનત સાથે પડી રહી અને આર્થિક સાથે શારીરિક રીતે ખોટ ખાવાનું ખેડૂતોને લાગી રહ્યું હતું, પણ આજે વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. વરસાદ ખેંચાતા જગતનો તાત આર્થિક, શારીરિક અને માનસિક રીતે તૂટ્યો હતો. ત્યારે તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં સર્વત્ર મેઘમહેર થતાં જ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. આજે સંતરામપુર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા આનંદ આનંદ છવાઈ ગયો હતો. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.